વર્ષના બાળકનું થયેલ મૃત્યુ મામલે પાલિકા કમિશનરની કાર્યવાહી ચાર અધિકારીઓને સોપોસ નોટિસ સુરત શહેરના ન્યુ કતાર ગામ વિસ્તારમાં પાંચમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એક હૃદય ત્રાવ ઘટના બની હતી જેમાં બે વર્ષનો માસુમ બાળક કેદાર શરદભાઈ વેકડ ખુલ્લા ગટરમાં પડી જતા મૃત્યુ પામ્યો હતો આ ઘટનાને પગલે સુરત મહાનગરપાલિકાના કમિશનરે

વરી યાવ પંપિંગ સ્ટેશન શોધી કાઢ્યો આ નોટિસોમાં અધિકારીઓની બેદરકારીને કારણે બનેલી ઘટનાની જવાબદારી નિર્ધારિત કરવામાં આવી છે આ ઘટનાને કારણે શહેરમાં લોકોમાં રોષ ફેલાયો છે એસએમસીની બેદરકારીને કારણે માસોમ બાળકના મૃત્યુ પર લોકોમાં ગુસ્સો છે પરિવારજનો અને સ્થાનિકોએ પાલિકા તંત્રની નિંદા કરી છે આ ઘટના પાલિકા તંત્ર માટે ચેતવણી રૂપ છે અને જાહેર સુવિધાઓની જાળવણીમાં વધુ જવાબદારી અને સાવધાની અપનાવવાની જરૂરિયાતને દર્શાવે છે ગઈકાલે જ્યારે બાળક મળી આવ્યું પછી સ્મીમેરમાં જઈને હું ને પદાધિકારીની તમામ ટીમ પરિવારને સાંત્વના આપી અને ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે આમાં જે કોઈ જવાબદાર અધિકારી હશે એને ચોવીસ કલાકમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પગલાં ભરવામાં આવશે આજે સવારે કમિશનરશ્રી દ્વારા ચાર અધિકારીને શોકોઝ નોટિસ આપી દેવામાં આવી છે રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર ડેપ્યુટી ઇજનેર જુનિયર ઇજનર અને સુપરવાઇઝર આ ચાર ને તબક્કાવાર પોતાને સાત દિવસમાં બે જને પાંચ દિવસમાં એક જને બે દિવસમાં જવાબ રજૂ કરવાનો છે આ જવાબના અંતે પણ કોઈ બીજા અધિકારીઓ આમાં ભૂમિકા હશે તો એની જવાબદારી પણ આવના સમયમાં ફિક્સ કરવામાં આવશે આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં આવો બનાવ બીજી વાર નહીં બને તેની તકેદારી પણ રાખવામાં આવશે અને આ આ બનાવથી એક દાખલો બેસાડવા પણ સુરત મહાનગરપાલિકા જઈ રહી છે સર કઈ રીતે કાર્યવાહી થશે થશે આજે આ તપાસની અંદર અંદર જો તો પોલીસે અત્યારે એ ગુનો પણ નોંધ્યો છે ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે પણ મહાનગરપાલિકાએ અત્યારે ચાર અધિકારીને શોકો આપી દીધી છે તપાસના અંતે કોઈ અધિકારી ભૂમિકા આમાં સંડોળી હશે તો તેને સસ્પેન્ડ સુધી પણ કરવામાં આવશે